ડન.
નમસ્કાર દર્શક મિત્રો, લોકમંચમાં ફરી એકવાર સ્વાગત છે આપનું. લોકમંચમાં આજે talk of the town, Rohan ગુપ્તાએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લીધો અને એની ચર્ચા કરવા માટે આજે અમારી સાથે હાજર છે મીડિયા કન્વીનર કોંગ્રેસના હેમાંગ રાવલ અને એમની સાથે છે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી. આપ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલા હેમાંગભાઈ આપની પાસે જ, કારણ કે આજે હકદાર છો આપ, આપનો ગુસ્સો, આપનો બળાપો, આપની અંદરની વેદના અથવા તો પછી સ્પષ્ટ નિવેદન હેમાંગ રાવલ સતત આપવા માટે ટેવાયેલા છે. ઓફિશિયલ એ પ્રવક્તા છે, કન્વીનર છે. બીજા બધા જ પ્રવક્તાઓને હેમાંગભાઈ ગાઈડલાઈન પણ આપે છે કે આજે શું બોલવાનું. આજે હેમાંગભાઈ સીધું જ પહેલો જવાબ આપશે રોહન ગુપ્તાના કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીના આવ્યા બાદ શું છે ફર્સ્ટ રિએક્શન?
દેવાંગભાઈ, સૌ પ્રથમ તો રિએક્શન એટલું જ છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં એક અમારામાં કોઈ જ વેદના નથી, કોઈ જ દુઃખ નથી. કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર એક અતિ ઉત્સાહનો માહોલ છે. રોહન ગુપ્તાએ જે દિવસે રાજીનામું આપ્યું હતું એ દિવસે પણ કાર્યકર્તાઓએ મીઠાઈ વેચી હતી, પેંડા વેચ્યા હતા. કારણ કે આ જે છે એ બતાવવામાં આવેલા જે હતા એ કાગળના વાઘ હતા, કોઈ એવા કોઈ હાઈટ વાળા નેતા નહોતા, એકદમ નિમ્ન કક્ષાના નેતા હતા. કોંગ્રેસમાંથી પણ દુધેશ્વર જેવી ચૂંટણી, દેવાંગભાઈ તમે કઈ સમજી શકો છો કે જ્યારે કોંગ્રેસનો તપતો સૂરજ હતો, દુધેશ્વરમાં ચારે ચાર સીટ કોંગ્રેસનો કોઈ પણ સામાન્ય વ્યક્તિને પણ ત્યાં ઉભા રાખી દો ત્યાં જીતી જાય. એવી વખતે હેમંતભાઈની જોડે રહીને વિનંતી કરીને સારા સારા કાર્યકર્તાઓને કાપીને કોંગ્રેસે એમને ટિકિટ આપી હતી. એ ત્યાં એક સામાન્ય વોર્ડ કક્ષાની ચૂંટણી જીતી નહોતા શક્યા, એટલે તેઓ એક વોર્ડ કક્ષાના પણ નેતા નહોતા. ખોટી હાઈપ ઊભી કરેલી હતી અને આજે એ હાઈપ જે છે એ હાઈપ મને લાગે છે કે પૂરેપૂરી પતી ગઈ છે. એનું કારણ એ છે કે તમે જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટીની અંદર કહેવાતું હતું, એમણે બહુ પ્રયત્ન કર્યા કોંગ્રેસમાંથી એમની જોડે જોડે કેટલાક લોકો રાજીનામા આપે, કેટલાક લોકો કોંગ્રેસની સાથે એમની સાથે જોડાય, અહીંયા 50-100 કાર્યકર્તાઓ સાથે કમલમમાં જોડાય. એમને એવી કમિટમેન્ટ પણ આપ્યું હતું કે હું તો 200-500 કાર્યકર્તા સાથે જોડાઈશ, એવું મને કોઈકે કીધું હતું. પરંતુ છેલ્લે લાઈનમાં ઉભા રહીને 4-5 નેતા જોડાતા હોય, એમાં એક કોઈ હરદીપભાઈ છે જેને આપણે કોઈ ગુજરાતમાં ઓળખતા પણ નથી, એવા વ્યક્તિના હાથે એમણે ખેસ અને બુકે કદાચ પોતેને પોતે જ લઈને આવ્યા હશે અને એ બુકે રિટર્ન લીધું હોય એવી પરિસ્થિતિ છે. એટલે અમને કોંગ્રેસની અંદર તમે જોવા જઈએ,
હેમાંગભાઈ અહીંયા રોકું છું આપણે એટલા માટે કે અત્યાર સુધીમાં અનેકો કોંગ્રેસના નેતાઓએ અને સારા સિનિયર કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી. આ બધા જ ટોપ લેવલના નેતાઓ જેણે પણ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી એ બધા જ લોકોને ગાંધીનગર ખાતે આવેલ કમલમની અંદર એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એમણે ગાંધીનગરના કમલમની અંદર રાજ્યના પ્રદેશ ઓફિસની અંદર જઈને એમણે ખેસ પહેર્યો હતો. રોહન ગુપ્તા દિલ્હીમાં એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. દિલ્હીમાં જઈને એમને જોઈન કરી છે એમણે ભારતીય જનતા પાર્ટીને. આ સિમ્બોલિક છે એવું લાગે છે અને આ બહુ જેન્યુન, કારણ કે આપના બહુ સારા મિત્ર હતા રોહનભાઈ, મને ખ્યાલ છે.
ના ના ના, હું તમારી દેવાંગભાઈ,
તો આને એક સિમ્બોલિક જોવો છો ખરા?
ના ના, આને એ પ્રમાણે સિમ્બોલિક જોઈ શકાય કે એમની જોડે અહીંયા કાર્યકર્તાના નામે એમની જોડે કોઈ નથી. એવો વોર્ડ કક્ષાના કાર્યકર હતા, કોંગ્રેસ સાથે તેઓ કોઈ રીતે જોડાયેલા નહોતા. અને છેલ્લા 2-3 વર્ષથી દેવાંગભાઈ, તમને હવે આખો સિલસિલો કહું તો તમને પોતાને ખ્યાલ હશે કે છેલ્લા 2 વર્ષથી એમને કોઈ પણ અધિકૃત એઆઈસીસી તરફથી પ્રેસ કોન્ફરન્સ માટે મોકલવામાં નહોતા આવતા. શા માટે નહોતા મોકલવામાં આવતા? 2 વર્ષ પહેલા એમની જોડેથી સોશિયલ મીડિયાના ચેરમેનનું પદ પણ લઈ લેવામાં આવેલું હતું. તો શા માટે એ પદ લઈ લેવામાં આવેલું હતું? એમણે એમના પત્રની અંદર એવું લખ્યું છે કે હું 2-3 વર્ષથી ગુંગળામણ અનુભવતો હતો. એ તમે ગુંગળામણ નહોતા અનુભવતા, અમે તમને કોડાણે મૂક્યા હતા, અમને તમારા કર્મો જે છે એ કર્મો ખ્યાલ આવી ગયા હતા અને એ જે કર્મો છે એ કર્મોના લીધે અમે તમને કોડાણે મૂક્યા હતા. તમે જોઈ શકો કે આજે જે માણસ 20-25 દિવસ પહેલા એમ કે મારા પિતાશ્રીની તબિયત ખરાબ છે અને હું એક શ્રવણ જેવો દીકરો છું એ રીતે પિતાશ્રીને હોસ્પિટલમાં લાવતા હોય, એના પણ વિડીયો જે છે મીડિયા સુધી પહોંચાડે, હોસ્પિટલમાંથી નીચે ઉતારતા વિડીયો. અને એ જ દીકરો આજે 25 દિવસ પછી પિતાશ્રીને હજી પણ સારું થયું કે નહીં, અમે તો ભગવાનને ઈચ્છીએ કે જલ્દી સારું થઈ જાય એમને, પરંતુ હવે ફરીથી 25 દિવસ પછી એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હશે તો અમે તો ખુશ છે, પરંતુ એમના પિતાની વેદના શું હશે એ એક પત્રકાર તરીકે પણ આપણે ત્યાં જઈને પૂછવું જ જોઈએ.
ઓકે, અહીંયા રોકું છું. અગેન પ્રશાંતભાઈ, હેમાંગભાઈએ તો વાત કરી એમની, પરંતુ આપ એક રાજકીય વિશ્લેષક તરીકે કઈ રીતે જુઓ છો? બે વાત, સીધો સવાલ કે પહેલી વાત તો એમણે 25 દિવસનો સમય લીધો. ઘણી જગ્યાએ એવું જોવા મળ્યું છે કે ડિક્લેર આજે થાય અને બહુ જ ઓછા સમયની અંદર ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લેતા હોય છે કોંગ્રેસના નેતાઓ. અને બીજી વાત કે દિલ્હીમાં જઈને ભારતીય જનતા પાર્ટી જોઈન કરવી. પ્રશાંતભાઈ.
ઓવરઓલ લુક આપું તો જો રોહન ગુપ્તા જે હતા કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા હતા, રાહુલ ગાંધીના નજીકના 5 જણમાં એક આવતા હતા, એટલે એ પોતે પોતાની જાતે રાષ્ટ્રીય નેતા માનતા હતા. એટલે એમને એવું લાગ્યું કે ભાજપમાં પણ મારે રાષ્ટ્રીય લેવલે જઈને વાત કરી અને ત્યાંથી ખેસ પહેરવો જોઈએ. એટલે એમણે આ જે પગલું ભર્યું 25 દિવસ એટલા માટે કે એ એમણે કોંગ્રેસ છોડવાના કારણ એમની ઉપર લાગેલા આરોપો, બહુ બધા થયેલા લેટરબાજી, આક્ષેપો પ્રતિ આક્ષેપો, એટલે ક્યાંક એ મેટરને ઠંડી પાડવા માટે વત્તા ઓવરઓલ જે હોસ્પિટલની વાત કરી એ ધ્યાનમાં રાખી અને નવું એસાઇનમેન્ટ કઈ લઈ શકાય, કઈ ક્યાંથી લઈ શકાય, કેવું લઈ શકાય, કારણ કે હવે એમને સીધું મોદી સાહેબની નજરમાં આવવું છે. જેમ રાહુલ ગાંધી જોડે કામ કરેલું છે એમ હવે એમને અમિત શાહ અને મોદી સાહેબ સાથે કામ કરવું છે, એટલે એ કેવી રીતે બેસી શકાય એની મને લાગે છે વાટાઘાટો, કારણ કે એમના મૂળિયા જેટલા કોંગ્રેસમાં ઊંડા હતા એના કરતા ડબલ ઊંડા ભાજપમાં હતા. તો ઓફિશિયલ ખેસ આજે ભાજપનો ધારણ કર્યો છે. અને એટલે હું આમ તો કાયદેસર સલાહ કોઈ ક્યારે આપતો નથી, હેમાંગભાઈ મારા બહુ જ બહુ જ અંગત મિત્ર છે, આપણે બહુ એટલે દિવસમાં 2 વાર જોડે મળવાનું થાય છે. હેમાંગભાઈ એકવાર જતા રહ્યા છે, માનવી જતો રહ્યો છે, પછી એને પાછળથી આવે, આપણે આવા લોંદા નાખવાની જરૂર નથી હોતી. હરદીપભાઈ આ તે એ ભાજપની પ્રોટોકોલ પોલિસી પ્રમાણે જે બી જોઈન થયા, હરદીપસિંહ બી એક બહુ નામાંકિત એટલે ભાજપની પ્રતિષ્ઠિત નેતા છે અને બધાને જોડે દિલ્હી ક્ષેત્રમાં, એટલે આપણે એ બોલીને ખોટી મને એવું લાગે છે કે એ લેવલની રાજનીતિમાં આપણે નહીં પડવું જોઈએ. પણ યસ, રોહન ગુપ્તા આજના નહીં તો પહેલા દિવસથી રાજનીતિમાં હતા, પહેલા 2-5 વર્ષ ટ્રેનિંગ પીરિયડ બાદ કરતા એમણે આમ જોવા તો કોંગ્રેસનું જો નુકસાન જ કર્યું છે એ બધું કોંગ્રેસને ખબર જ હતી, તો આટલી વિલંબ કેમ લગાડ્યો? અને રોહન ગુપ્તા અને અમદાવાદ પૂર્વ માટે કોંગ્રેસે જ ભેગા થઈને તૈયાર કર્યા હતા, એટલે એમની ઉપર કળશ ઢોળ્યો હતો. અત્યારે ઉમેદવાર નથી મળતા અલગ વસ્તુ છે, પણ જે તે વખતે કળશ એમની માથે ઢોળ્યો હતો, 5 જણા ઓલરેડી તૈયાર હતા લડવા માટે જે તે વખતે, અને દાવેદાર પણ હજી પણ એટલા જ છે જેટલા રોહન ગુપ્તા હતા, તેમ છતાં એમને મળ્યું. બધી રીતે હાઈ પ્રોફાઇલ માણસ રોહન ગુપ્તા ગણાતા હતા. આ જે કંઈ એમનું સંડોવણી ગણો, ભાજપના નેતા સાથેની સાંઠગાંઠ ગણો, એમની સાથેના બિઝનેસ ટર્મ્સ ગણો, આની ઉપર બહુ બધી ચર્ચાઓ ભૂતકાળમાં થયેલી, તો પણ એક્શન લેતા કોંગ્રેસે આટલી વાર લગાડી છે, એટલું જ નગ્ન સત્ય છે. હવે જતા રહ્યા પતિ
પ્રશાંતભાઈ, આપે જે વાત કરી કે બિલકુલ ત્યાં દિલ્હીમાં જવાનું કારણ આપે જે બતાવ્યું, કદાચ એને એ રીતે પણ કનેક્ટ કરી શકાય કે હેમાંગભાઈએ જે કીધું કે રોહન ગુપ્તા ક્યારે એની પાસે એટલા કાર્યકર્તા નહોતા એટલા માટે એ માણસ દિલ્હી જઈને એકલા એકલા ખેસ પહેરી આવ્યા. તો આમાં કદાચ એવું પણ હોઈ શકે કે રોહન ગુપ્તાની પોતાની જે સ્ટ્રેન્થ છે, રોહન ગુપ્તાને પોતાને ખુદને ખબર છે કે હું પોતે એક ગ્રાઉન્ડનો નેતા નથી, હું એક સાથે હજારો લાખો કાર્યકર્તાઓને ઇફેક્ટ કરી શકે એ પ્રકારની મારી પોલિટિકલ ઇમેજ નથી, અને એના જ કારણે એક વોર રૂમના સૈનિક તરીકે ભારતીય જનતા પાર્ટીને પોતાની યોગદાન જે આપવાનું હોય, અથવા તો ભારતીય જનતા પાર્ટી પણ એ રીતે વિચાર્યું હોય કે કદાચ આ ફેસ વેલ્યુ વાળો લીડર નથી પરંતુ એ સ્ટ્રેટેજીનો માણસ છે, તો એને દિલ્હીમાં એને શિફ્ટ કરીને એનો ઉપયોગ ત્યાં કરી શકાય. શું આ કારણ હોઈ શકે છે?
આપે જેમ કહ્યું એમ રોહન ગુપ્તા માસના લીડર હતા જ નહીં. એ આવી રીતે સામાજિક નેતા કે રાજકીય નેતા બનેલા નહોતા, એ ડિજિટલ સૈનિક હતા. અને જે વોર રૂમની વાત કરીને એ વોટ્સએપના વાઘ હતા અને ડિજિટલ સૈનિક તરીકે હું આ લોકોને ગણું છું, આ વોરિયર્સ છે બધાને, કે જે લોકો ડિજિટલી બહુ જ સારું પરફોર્મ કરી શકતા હોય પણ જાહેરમાં કદાચ, એટલે પેલું એક હેપી ન્યુ યર પિક્ચરમાં નહોતું કે ખુદ કી જિંદગી મેં 5 ફ્રેન્ડ નહીં બનાએ લેકિન સોશિયલ મીડિયા પે 5000 સે જ્યાદા ફ્રેન્ડ બનાએ હે, એટલે એ લેવલના વ્યક્તિ હતા. અને મેં કીધું કે ત્યાંથી એમની જે સ્ટ્રેન્થ હતી ઓરિજિનલી કે IT, social media, ક્યાંક રણનીતિ, ડિજિટલ રણનીતિ બનાવવાના ભાગરૂપે, અને બની શકે ભાજપને જ એમને મેન્ડેટ આપ્યું હોય ને, કેમ ભાજપે નહીંતર કહી શકતા હોત કે ભાઈ તમે CR પાટીલના હાથે કેસ પહેરી લો, અને પોતે સ્વીકારે છે રોહન ગુપ્તા માસના લીડર નથી, એમની પાસે એમનો પોતાનો કારણ કે કાર્યક્ષેત્ર બી ફિક્સ નથી એમનું પોતાનું, ત્યાં હોઈ શકે.
હમ હમ
તો એવા ટાઈમે ક્યાંક કઈ રીતે જોડાવું તે ભાજપનો જ મેન્ડેટ હોય કે ભાઈ તમે દિલ્હી જઈને ત્યાંથી હવે ખેસ કરો અને ત્યાં જ તમને નાનું મોટું અસાઇનમેન્ટ આપીશું, જેમ ગૌરવ વલ્લભને આપ્યું.
હમ
ગૌરવ વલ્લભનું કાર્યક્ષેત્ર શું, પોતે ક્યાંથી આવતા હતા, ક્યાં ડિબેટ કરતા હતા, પ્રોફેસર તરીકે નોકરી કરતા હતા, એમણે સેમ ડે જોઈન કર્યું, એના આખા કારણ અલગ હતા.
હમ
એમ રોહન ગુપ્તાને પણ ક્યાંક ભાજપ તરફથી જ આ બધું સમજાવવા મનાવવામાં જ આવ્યું કે તમારે આવું જ કરવાનું છે. કદાચ એવું બને કે આ ઇલેક્શન પૂરતા રોહન ગુપ્તા ભાજપમાં ક્યાંય ના દેખાય, ચૂંટણીના દિવસોમાં ડિબેટોમાં ક્યાંક તમને ચેનલ ઉપર દેખાઈ જશે, પણ એ સિવાય બીજે ક્યાંય અત્યારે એસાઇનમેન્ટ ના આવે. પણ સરકાર બન્યા પછી ક્યાંક એવી જગ્યાએ ફિટમેન્ટ થાય ભાજપની પોલિસી પ્રમાણે, અને પોસિબલ છે એ ગૌરવ વલ્લભ, કારણ કે છેલ્લે તો એ બધા લડાયક નેતા એટલા માટે હતા કે હિન્દુસ્તાનના સાચા પ્રશ્નો જનતાના એ લોકો જ જાણે છે. જેમ હું કાયમ કહું છું કે ગુજરાતની અંદર તકલીફ કોને કેટલી છે ને એ કદાચ કોંગ્રેસને નહોતી ખબર, એ ભાજપને નહોતી ખબર, પણ એકમાત્ર જયરાજસિંહને ખબર હતી, જયરાજસિંહ પરમારને. એટલે હવે ભાજપમાં ગયા છે તો શું બધું સોલ્યુશન આવી ગયું? એમ આખા દેશના તમામ જાણીતા મોટા નાના પ્રશ્નો, ગરીબોના, પીડિતોના, શોષિતોના, એના લડાયક પ્રશ્નોના ખરેખર જાણકાર જો કોઈ હતા તે રોહન ગુપ્તા છે, ગૌરવ વલ્લભ છે, રણદીપ સુરજેવાલા છે, હેમાંગ રાવલ છે. એટલે હવે એ લોકો ત્યાં એ રીતે લડાયક નેતા બનીને બેસે છે કે પછી ડિફેન્ડ કરે છે, એ આપણે જોવાનું રહ્યું. પણ ઓવરઓલ માસના લીડર હતા જ નહીં.
Okay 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 Hemangbhai, જે પ્રમાણે પ્રશાંતભાઈએ વાત કરી એ જ વાતને હું કન્ટિન્યુ કરું છું.
જી.
ભનક આવવી, કારણ કે હજી મને એવું લાગે છે કે જે પોતાની જે ખુદ એલઆઈબી હોય છે, પોતાની એક અંદર એક દરેક પોલિટિકલ પાર્ટી અથવા તો કોઈ પણ મોટું આ પ્રકારનું ગ્રુપ હોય, આ પ્રકારનું સંગઠન હોય, એની અંદર એક ગ્રુપ હોય છે. એ ગ્રુપ સતત બીજા બધા અથવા તો જે બોર્ડર ઉપર હોય એવા લોકો ઉપર ચાંપતી નજર રાખતા હોય છે. પરંતુ કોંગ્રેસમાં, કારણ કે ઉમેદવારી પત્ર ભરવાની તારીખ હવે નજીક આવી ગઈ છે, ચૂંટણીની તારીખ નજીક આવતી જાય છે, એવા સમયે વન બાય વન જે પ્રમાણે અટેક થઈ રહ્યા છે, આવા ટાઈમે શું ભનક નથી આવી રહી કોંગ્રેસને? અથવા તો જ્યારે આવું કોઈ પણ પગલું ભરે છે ત્યારે જઈને પછી એની ઉપર ઠીકરું ફોડો છો? એ ભનક લાવવા વાળી જે ટીમ હતી, જે મેસેજ આપે ઉપર કે અહીંયા કંઈક ડાઉટ લાગે છે, અહીંયા કંઈક સ્મેલ આવે છે, એ પ્રકારની ટીમ વીક થઈ છે થોડીક.
દેવાંગભાઈ, તમારી વાત સાથે હું અંશતઃ એટલા માટે સંમત છું, પરંતુ તમારે આના માટે થોડોક મને સમય આપીને સિલસિલાબંધ વિગતો સાંભળવી પડશે અને દર્શક મિત્રોએ પણ જાણવી જરૂરી છે. પહેલા તો પ્રશાંતભાઈએ જે આ 25 દિવસની વાત કરી, તમને હું બહુ જ સભાનતાપૂર્વક અને જવાબદારીપૂર્વક કહું છું, આ 25 દિવસમાં એમણે ફરી પાછા કોંગ્રેસમાં આવવાના અસંખ્ય પ્રયત્નો કરી લીધા. અહીંયા રવિવારે કોંગ્રેસના ગયા રવિવારે એક મોટા નેતા આવ્યા હતા, એ રવિવારે મોટા નેતાને મળવા માટે પણ એમણે છેલ્લી કક્ષાના પ્રયત્નો કરી દીધા. કોંગ્રેસે ના એકો એક કાર્યકર્તાઓએ જેને ભનક લાગી ગઈ છે, એમણે આ બાબતનો વિરોધ કરેલો હતો કે હવે અમને કોઈ પણ સંજોગોમાં અમે પાછા લેવા નથી માંગતા. This is number one. આ હું 25 દિવસની બહુ જવાબદારીપૂર્વકની વાત કરું છું કે આ 25 દિવસમાં અમારા મોટા નેતાઓને મળવા માટે એમણે એમના પ્રયત્નો કરવાના બાકી નથી રાખ્યા. નંબર 1. નંબર 2, અમને ભનક લાગી ગઈ હતી. તમે સમજો કે અહેમદભાઈ પટેલ જ્યારે રાજ્યસભાની ચૂંટણી લડતા હતા ત્યારે એમની ફ્લાઇટની અમારા અહીંથી ધારાસભ્યોને અમારે કર્ણાટક લઈ જવાના હતા. આ એકદમ ગુપ્ત રણનીતિ હતી. આ ગુપ્ત રણનીતિ ગુપ્તાજીને ખ્યાલ આવી ગઈ અને ગુપ્તાજી આ ગુપ્ત રણનીતિને મીડિયામાં લીક કરી હતી એવું મીડિયાના અહેવાલો હતા. એ વખતે અમારા નેતાઓને એવું થયું કે ભાઈ આ બાળક છે અને કદાચ રાજકારણની અંદર પરિપક્વ નથી, એના લીધે આવું કંઈક કરી દીધું હોય તો એમને અમે માફી આપી હતી. પણ ત્યારબાદ સિલસિલાબંધ આવા કાર્યક્રમો થતા ગયા. દિલ્હીની અંદર એક રાષ્ટ્રીય કક્ષાના મંત્રીની ઓફિસ બંગલામાં એ મોટો બુકે લઈને જતા સ્ફોટ થયા. એ બુકે લઈને જતા સ્ફોટ થયા, એના ટ્વિટર ઉપર વિડીયો પણ છે. એમને જ્યારે
તો શું કોંગ્રેસમાં જે તે સમયે નિર્ણય લેવાની એ હિંમત નહોતી, અથવા તો એવું લાગ્યું કે કદાચ આને આ કરવામાં આવશે તો કદાચ એનું પરિણામ બીજું આવી શકે? બહુ જ ડિફેન્સિવ મોડમાં કોંગ્રેસ, જો આપે કહો છો કે આટલી બધી ખ્યાલ આવી ગઈ હતી, તો એનો મતલબ તો એ થયો કે કાં તો ડિફેન્સિવ મોડ છે અથવા તો પેલી શામરૂગ નીતિ છે કે જોવું જ નથી, મને તો લાગતું જ નથી કે ભલે તે કીધું હોય પરંતુ એવું કઈ લાગતું નથી હો બોસ આપણને. I think આ બધી મલ્ટિપલ આને બિલકુલ આટલી બધી ભૂલો, 1 2 3 4 5 6 7 8, અને એનો અંત પણ નથી આવતો હેમાંગભાઈ.
હવે ના ના દેવાંગભાઈ, કેટલીક ભૂલો અમે એવું સમજતા હતા કે માનવ સહજ હોય. એમણે આ બીજા જે બુકે લઈને સ્પોટ થતા હતા એમાં એમણે એમ જણાવ્યું કે હું બુકે લઈને બહાર ઊભો તો હું જતો તો અહેમદભાઈના બંગલામાં નજીકમાં, અને ત્યાં વડાપ્રધાન શ્રીનો કોન્વોય આવ્યો અને કોન્વોય આવ્યો એટલે મારે અંદર કમ્પલસરી ધકેલી દેવામાં આવ્યો. અમે એ વાત પણ એની માની લીધી, એમની માની લીધી કે ચલો ભાઈ આવું હશે. તમે જે કહો છો ને કોંગ્રેસ,
આ ક્યાંક ક્યાંક હેમાંગભાઈ આ ભોળ પણ નથી જરા વધારે પડતું કોંગ્રેસના નેતાઓનું?
ના ના ના, હવે એના પછીની વાત કરું હું.
બહુ ભોળા છીએ એવું કહેવાય કે અમે તો બહુ ભોળા માની લીધું અમે એમનું.
દેવાંગભાઈ, ના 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 દેવાંગભાઈ, એના પછીની વાત કરીએ. આ બે ઇન્સિડન્ટ્સ બન્યા પછી જ્યારે રાહુલ ગાંધીજી જેના કારણે, એટલે કે અજયભાઈ પટેલ એ પણ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકના જે કરતા હર્તા છે, એમના કારણે અમારે અજયભાઈ પટેલ ઉપર કોઈ આરોપ નથી. અજયભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીમાં સન્માનીય વ્યક્તિ છે, અમને પણ એમની સાથે કોઈ વાંધો નથી, પણ એમણે રાહુલ ગાંધી ઉપર કેસ કર્યો અને એ કેસની મુદત રાહુલ ગાંધી અહીંયા એમના કારણે ફરતા હતા. એ અજયભાઈ પટેલની સાથે એમના રોહનભાઈ ગુપ્તાના ધર્મપત્ની અને રોહનભાઈ ગુપ્તાના ભાઈની, એટલે કે યોગિતાબેન અને અર્પણભાઈની જ્યારે પાર્ટનરશીપ બહાર આવી, અને એ પણ પાર્ટનરશીપ એવા સમયે બહાર આવી અને જાગૃત પત્રકારો હરિભાઈ દેસાઈ જેવા હતા જેમણે આ પાર્ટનરશીપની વાતો બહાર કરી, ત્યારે કોંગ્રેસને આની ભનક લાગી ગઈ. હવે દેવાંગભાઈ, તમારી વાત સાથે હું સંમત છું કે અહીંયાથી અમને ભનક લાગી, એટલે સૌ પ્રથમ અમે એમને સૌથી પહેલા સોશિયલ મીડિયાના ચેરમેન પદેથી એમને ઘેર બેસાડી દીધા, નંબર 1, અને એમની જગ્યાએ સુપ્રિયા શ્રીનેતજીને મૂકી દીધા. બીજા નંબરે અમારે ત્યાં પ્રવક્તાની અંદર એવું હોય છે કે નવી પ્રવક્તાની ટીમ આવે એટલે જૂની પ્રવક્તાની ટીમ આપોઆપ જે છે એ ડિસકન્ટિન્યુ થાય. અમારું લોકસભા પછી નવા પ્રવક્તાની ટીમ આવવાની હતી, માટે અમે એમને ત્યાં ડિસકન્ટિન્યુ રાખ્યા હતા, પરંતુ અમે એમને અમારા જેટલા પણ રાષ્ટ્રીય પ્રવક્તા છે એમાં આલોક શર્માજીથી માંડીને જેટલા પણ છે એ દરેકે દરેક રાષ્ટ્રીય પ્રવક્તાને અમે એક એસાઇનમેન્ટ આપતા હોય છે, જેમાં અલગ અલગ રાજ્યોની અંદર અમે એમને પ્રેસ કોન્ફરન્સ કરવા મોકલતા હોઈએ છીએ. હું અંડરલાઈન કરીને કહું છું, છેલ્લા 2 વર્ષમાં અમે રોહન ગુપ્તાને આ જ કારણે એમના સ્વભાવગત અને એમની વફાદારીની જે અમને ફરિયાદો આવતી હતી એના કારણે અમે એમની જોડેથી સોશિયલ મીડિયાના ચેરમેનનું પદ પણ લઈ લીધું હતું અને અમે એમને કોઈને પણ ઇન્ડિવિજ્યુઅલ પ્રેસ કોન્ફરન્સ,
બધું જ લઈ લીધું હેમાંગભાઈ, બધું જ લઈ લીધું, બધું જ લઈ લીધું, પરંતુ દરેકે દરેક રાજકીય પક્ષ સાથે જોડાયેલી વ્યક્તિ જેનું એક ડ્રીમ હોય છે, સતત એ મહેનત કરતો હોય છે, કેટલી એ બાધાઓ માને છે, કેટલા સંપર્ક રાખે છે, કેટલો બધો ખર્ચો કરે છે, એવી લોકસભાની ટિકિટ પણ આપી દીધી.
આ લોકસભાની ટિકિટ હતી ને, ફરીથી એક વખત કહું દેવાંગભાઈ, તમે તો બહુ જ પ્રખર પત્રકાર છો અને આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર તમારી જે હિસ્ટ્રી છે, તમે જે પ્રમાણે તમારો અતિથિનો કાર્યક્રમ વર્લ્ડ રેકોર્ડ વાળો છે, આપે ઘણા બધા એવોર્ડ મેળવેલા છે, એટલે આપને તો ખ્યાલ હશે કે અમે ટિકિટ નહોતી આપી, અમે માત્ર ટિકિટના નામની જાહેરાત કરી હતી. ટિકિટ આપવી એનો મતલબ મેન્ડેટ આપવું થાય, અને અમારા જેવું તો ભારતીય જનતા પાર્ટીમાં પણ તમે જોયું કે વડોદરાની ટિકિટ હતી એ પણ અપાઈ ચૂકી હતી.
Okay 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 okay,
એ જ રીતે સાબરકાંઠાની ટિકિટ. આ ખાલી દેવાંગભાઈ ટેસ્ટિંગ હતું, આ ખાલી અમે ટેસ્ટર અડાડ્યું હતું અને ટેસ્ટરથી અમને ઝબકારો થઈ ગયો અને એનું અમને રિઝલ્ટ મળ્યું.
અચ્છા,
એટલે તમે જે વાત કરી હતી ને કે કોંગ્રેસ સાવ ભોળી છે, તો સાવ ભોળી નથી.
fine fine,
આ પ્રમાણે અમે એમને એમના વસ્તુ અને એમના કર્મોને અમે બહાર લાવ્યા છે.
okay okay fine. Prashantbhai, time ઓછો છે, 2 જ મિનિટમાં આ પ્રકારની જે ઘટના બની ગઈ અને હજી તો ઉમેદવારી પત્રો ભરવાના બાકી છે, ઉમેદવારી પત્ર કેન્સલ થવાના એવા પણ ભૂતકાળમાં એવા બનાવો બનેલા છે. નામ જાહેર કરી દીધું, ફોર્મ ભરી દીધું હોય છતાં પણ પછી જઈને કહે છે કે મારે ચૂંટણી નથી લડવી. હજી પણ આવનારા દિવસોમાં કેવા કેવા નવા નવા ખેલ આ ગુજરાતના મતદાતાઓ જોશે, શું પ્રેડિક્ટ કરો છો?
જો ગુજરાતમાં 26 સીટ અને 52 મુખ્ય ઉમેદવારો બે પક્ષના આપણે જોઈ લઈએ તો દરેક લોકોએ લગભગ 15 તારીખ પછી ફોર્મ ભરવાની તૈયારી ચાલુ કરી દીધી છે. ઇવન એ છોડો, હિન્દુસ્તાનની વાત કરીએ તો પીલીભીત ઉપરથી આપણે ગાંધીજી, વરુણ ગાંધીજીએ 4 સેટ ફોર્મના તૈયાર રાખ્યા હતા કે કદાચ કંઈ ના થાય તો અપક્ષમાંથી પણ લડવાની તૈયારી બતાવી અને કોઈક રીતે મન મનાવણા થઈ ગયા છે. એટલે એમ ગુજરાતમાં પણ હવે કંઈ, કારણ કે જો ભાજપ હવે એક પણ નામ પાછું ખેંચવાના ફિરાક કે મૂડમાં નથી, કારણ કે એમ જો થાય તો ભાજપની આખી ઇમેજની પથારી ફરી જાય. અને કોંગ્રેસમાં હજી પણ 4 જગ્યાના ઉમેદવાર જાહેર કરવાના બાકી છે, જેને લઈને કસમકસ બહુ ચાલુ છે, ગમે ત્યારે એવું 2 દિવસથી આપણે સાંભળી રહ્યા છીએ.
ઓકે ફાઇન.
કદાચ મારી નામ 4ની જી.
પ્રશાંતભાઈ, અહીંયા રોકું છું. ઓકે, લાસ્ટમાં હેમાંગભાઈ, આ એક જે બની ગઈ ઘટના, આપે કીધું કે અમને ખ્યાલ હતો, અમે ટેસ્ટિંગ કરતા હતા, ટેસ્ટર અડ્યું પરંતુ ઝટકો લાગી ગયો, એનાથી ચેતી ગયા. હવે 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 ફક્ત એક જ મિનિટમાં, હવે પછી એક પણ વ્યક્તિ કોંગ્રેસ છોડીને ભાજપમાં નહીં જાય એ પ્રકારની વ્યવસ્થા થઈ છે ખરી?
દેવાંગભાઈ, બહુ સાચી વાત કહું તો કોર્પોરેટ કંપનીઓની અંદર કે મીડિયા ચેનલોની અંદર પણ આપણે એવી ખાતરી ના આપી શકીએ કે તમારા એન્કર આજે અહીંયા છે તો કાલે બીજે ના જાય. માનવ સહજ સ્વભાવ છે. પરંતુ હું એટલી ખાતરી 100% આપું કે પાનખરની અંદર જે પીળા પાનો છે એ હવે પડી ગયા છે અને અમારા જેવી કૂપણો છે એ કૂપણો હવે વૃક્ષના માટે થઈને લડવા માટે અને જનતા માટે લડવા માટે તૈયાર બેઠી છે.
Thank you so much. આશા રાખીએ કે આ બધી જ કૂપણો અકબંધ રહે અને જેટલા પીળા પાન કે લીલા પાન છે એ પણ એમાંથી એક પણ ન ખરે.
ધન્યવાદ.
અને જે પ્રકારે જોવા માંગીએ છીએ અમે ફાઇટ કોંગ્રેસ પાસેથી ઘણા બધા લોકો અપેક્ષા રાખી રહ્યા છે, ખાસ કરીને કોંગ્રેસના ટ્રેડિશનલ વોટર્સ છે, એમનો મત વર્ગ છે આખો મતદાતાનો, એ પણ આશા રાખી રહ્યો છે કે પ્લીઝ હવે જો આવી એકાદી ઘટના બનશે તો મને લાગે છે કે સૌથી વધુ એ લોકોને દુઃખ થશે.
બિલકુલ,
રાજકીય પક્ષો તરીકે અને મીડિયા તરીકે આની ચર્ચા તો કરતા જ રહીશું. Thank you very much આપ બંને લોકો હાજર રહ્યા તે બદલ. આ હતી Lokmanchમાં આજની ચર્ચા.
ધન્યવાદ.
ફરી મળીશું આવતીકાલે એક નવા વિષય સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.